નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ એકવીસ પાંચ બે હજાર ચોવીસ વાર મંગળવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ ચારસો સિત્તેરથી ઊંચો ભાવ પાંચસો ને પંચાવન રૂપિયા, ચણા અગિયારસો એંસીથી બારસો છોતેર, બાજરો ત્રણસોથી ચારસો એકત્રીસ. તુવેરની વાત કરીએ તો બે હજાર પચાસથી ચોવીસો ને અઠ્ઠાવીસ રૂપિયા, અડદ સત્તરસો પચાસથી ઓગણીસો ને છોતેર, સિંગફાડા બારસો પચાસથી ચૌદસો એંસી, મગફળી જાડી એક હજાર પચાસથી બારસો બાવન, ધાણા બારસોથી ચૌદસો ચોરાણું, સોયાબીન આઠસો ચાલીસથી નવસો બાવીસ, તલ ત્રેવીસોથી સિત્તાવીસો સુડતાલીસ. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ પાંચ હજાર પાંચસોથી ઊંચો ભાવ છ હજાર બસો ને સાઠ રૂપિયા. જીરાની અંદર ખૂબ જ સારી એવી તેજી જોવા મળી રહી છે, છ હજારને પાર ભાવ બોલાઈ રહ્યા છે જીરા માર્કેટિંગ યાર્ડની અંદર. એરંડા નવસો પચાસથી એક હજાર એક્યાસી, જુવાર પાંચસો નેવુંથી સાતસો સિત્તોતેર, મગ સોળસો પચાસથી બે હજાર ને બાવન, તલકાળા છવ્વીસોથી ત્રણ હજાર અગિયાર. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ સાતસોથી ઊંચો ભાવ ચૌદસો ને નેવું રૂપિયા, મગ આઠસોથી નવ ઓગણીસો ને પચાસ, અડદ સત્તરસો નેવુંથી અઢારસો એંસી, ઘઉં ત્રણસો પંચાવનથી પાંચસો ને ત્રીસ, ચણા અગિયારસોથી બારસો સિત્તોતેર, મગફળી ઝીણી નવસોથી બારસો પાંચ, મગફળી જાડી નવસો પંચોતેરથી બારસો રૂપિયા, અજમો ત્રેવીસો પંચાણુંથી તેત્રીસો ને પાંચ, એરંડા નવસોથી એક હજાર ચોર્યાસી. તુવેરની વાત કરીએ તો ત્રણસો સિત્તેરથી બે હજાર ને પચાસ રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો સિત્તેર રૂપિયાથી ત્રણસો ને નેવું રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ પાંચ હજારથી ઊંચો ભાવ પાંચ હજાર નવસો ને પચાસ રૂપિયા, રાયડો આઠસો પચાસથી એક હજાર પચાસ, લસણ એક હજાર પચાસથી તેત્રીસો રૂપિયા, ધાણા એક હજારથી ચૌદસો ને પચાસ. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસોથી ઊંચો ભાવ પંદરસો ને એકવીસ રૂપિયા, તલ સફેદ સોળસો પચાસથી અઠ્ઠાવીસો ને સિત્તેર, તલ કાળા પચીસોથી એકત્રીસો ને પચાસ, ઘઉં ચારસોથી પાંચસો અઠ્યાસી, ઘઉં ટુકડા ચારસોથી છસો અગિયાર, ચણા અગિયારસો પંચ્યાસીથી બારસો ને સિત્તોતેર. તુવેરની વાત કરીએ તો એક હજાર પચાસથી ત્રેવીસો ને ત્રીસ રૂપિયા, મગફળી જાડી એક હજારથી બારસો ને સાઠ, મરચાં સાતસોથી બે હજાર રૂપિયા, સોયાબીન સાતસોથી આઠસો સિત્તેર.
ધાણા નવસોથી તેરસો એકાવન, મેથી પાંચસોથી અગિયારસો પચાસ. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર આઠસોથી ઊંચો ભાવ પાંચ હજાર નવસો ને પચીસ રૂપિયા. વરિયાળી આઠસોથી છ સોળસો રૂપિયા, રાઈ નવસોથી તેરસો રૂપિયા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ ચારસો સાઠથી ઊંચો ભાવ પાંચસો ને એકાણું રૂપિયા, ઘઉં ટુકડા ચારસો પચાસથી છસો ને સોળ, કપાસ એક હજાર એકોતેરથી ચૌદસો ને છોતેર, મગફળી ઝીણી નવસો અગિયારથી તેરસો એકાવન, મગફળી જાડી આઠસો એકથી તેરસો છપ્પન, કલંજી અઢારસો એકથી ત્રણ હજાર નવસો ને એક્યાસી, એરંડા નવસો એકોતેરથી અગિયારસો છ, તલકાળા અઢારસોથી એકત્રીસો ને એક, તલ બે હજારથી અઠાવીસો એક્યાસી. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજારથી ઊંચો ભાવ છ હજાર એકસો ને એક્યાસી રૂપિયા. ધાણા નવસો એકથી સત્તરસો એક, ધાણી નવસો એકાવનથી બે હજાર ને એક, મકાઈ ચારસો એકાણુંથી પાંચસો અગિયાર. ડુંગળીની વાત કરીએ તો એકાણું રૂપિયાથી ત્રણસો ને એકવીસ રૂપિયા, ચણા અગિયારસો એકથી બારસો છોતેર, અડદ તેરસો એકત્રીસથી ઓગણીસો ને એક્યાસી, મગ અગિયારસો એકથી અઢારસો અગિયાર. તુવેરની વાત કરીએ તો ચૌદસો એકસાઠથી ચોવીસો ને એકવીસ રૂપિયા, સોયાબીન આઠસો છેતાલીસથી આઠસો ને છન્નું, વાલ પાંચસો અગિયારથી પંદરસો છોતેર, રાઈ બારસો એક્યાસીથી તેરસો એકતાલીસ, ચણા સફેદ બારસો છ્યાસીથી એકવીસો ને એકવીસ, રાયડો નવસો એકોતેરથી નવસો એકોતેર. લસણની વાત કરીએ તો એક હજાર એકત્રીસથી બત્રીસો ને એક્યાસી રૂપિયા, વટાણા નવસો એકાવનથી ચૌદસો છોતેર. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.